Vadodara માં હરની બોટકાંડના વધુ બે આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે. પોલીસે ધર્મીન શાહ અને દીપેન શાહની ધરપકડ કરી છે. કોટિયા પ્રોજેક્ટમાં બંને ભાગીદાર હતા. અત્યાર સુધીમાં બોટકાંડમાં 16 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. હજુ પણ 4 ફરાર છે. પોલીસ તપાસ કરી રહી છે. પોલીસે વિવિધ ટીમ બનાવી તપાસ હાથ ધરી છે. ધર્મીન શાહ, દીપેન શાહની ધરપકડ કરવામાં આવી છે. રવિ જોડાઈ ગયા છે. રવિ, આ દીપેન અને ધર્મીનનો શું રોલ છે એમાં?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો harni lake zone boat દુર્ઘટના જે છે તેમાં શરૂઆતમાં જ પોલીસે 18 જેટલા ભાગીદારો સામે ગુનો દાખલ કર્યો હતો. તેમાંના આ બંને ભાગીદારો છે અને એસઆઈટી દ્વારા આ બંનેની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ધર્મિલ શાહ અને દીપેન શાહની જે ઘણા સમયથી પોલીસથી ધરપકડથી બચવા માટે ભાગતા ફરતા હતા તેમની ધરપકડ કરવામાં આવી છે. બોટ કાંડમાં અત્યાર સુધીમાં કુલ 16 જેટલા આરોપી પકડાઈ ચુક્યા છે અને હજુ પણ 4 આરોપી ફરાર છે. મહત્વની બાબત છે કે જે 4 આરોપી ફરાર છે તેમાં પરેશ શાહના પરિવારના 3 સભ્ય છે અને અન્ય એક આરોપી છે. આ ચારે ચાર હજુ ફરાર છે, તેમને પણ પકડવા માટે પોલીસની ટીમો કામે લાગી રહી છે. પરંતુ જે રીતના આમાં લોકો થોડાક નફા કમાવાની લાલચે જે ભાગીદાર બન્યા હતા તેઓ હવે ફસાઈ ગયા છે અને હવે તેમને જેલમાં રહેવાનો અને જેલવાસ અને જેલ ભોગ જે છે તે કાઢવાનો સમય આવ્યો છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે પોલીસને દિન પ્રતિદિન વધુને વધુ આરોપીઓ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી રહી છે.
બિલકુલ બિલકુલ, આભાર રવિ. તો બે આરોપીઓ ધર્મીન શાહ, દીપેન શાહની આખરે ધરપકડ કરાઈ છે. બંને કોટિયા પ્રોજેક્ટમાં ભાગીદાર હતા.